માંગરોળના પાલોદ જીઆઈડીસીમાં આવેલી જીએમ પ્લાસ્ટિક ગલીમાં આવેલી સાંઈ લક્ષ્મી કંપનીમાં આગ ફાટી નીકળી હતી.
માંગરોળના પાલોદ જીઆઈડીસીમાં વિકરાળ આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ વિકરાળ બનતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. ભીષણ આગ લાગતા ચાર જેટલા ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવા ફાયર ફાઇટરની ટીમ પ્રયાસ કર્યો છે. આગની ઘટના બાદ પાલોદ પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, માંગરોળના પાલોદ જીઆઈડીસીમાં આવેલી જીએમ પ્લાસ્ટિક ગલીમાં આવેલી સાંઈ લક્ષ્મી કંપનીમાં આગ ફાટી નીકળી હતી. આગનો કોલ મળતા ચાર જેટલી ફાયરની ગાડીઓ ઘટનાસ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. હાલ કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.
ઈઆરસી કામરેજ ફાયર સ્ટેશનથી સબ ઓફિસ.
કેટલા સમયે કોલ મળ્યો અને કેટલી ગાડીઓ આવી?
અમને છ ને દસે કોલ મળ્યો કંટ્રોલ તરફથી અને અમારે ઈઆરસી કામરેજથી બે ગાડી આવેલી હતી ઘટના સ્થળ પર અને અહીંયા ઓલરેડી સુમિનો લોન ને બીજી ગાડી હતી અને ફાયર ફાઇટિંગ એ લોકોએ ચાલુ કરેલું હતું ને હાલ ચાલુ જ છે ફાયર ફાઇટિંગ.
હા, અચ્છા, શું બનાવવામાં આવે છે અંદર?
શું યાનની કંપની બના યાન બનાવતી કંપની છે.
સાહેબ, ફાયર સેફ્ટીની કોઈ સુવિધા દેખાય છે?
હાલ તો અંદર આગ છે એટલે ચોક્કસ કહી નહીં શકાય, અંદર સેફ્ટી જોઈ નહીં શકાય તમે.
અચ્છા, હજુ કેટલો સમય લાગી શકે એમ છે?
હજુ એમ જોવા જાય તો ચારથી પાંચ કલાક લાગશે.
લાગશે હજુ.
હા,
પાણીની સુવિધાની તકલીફ છે, પાણી નથી મળતું.
પાણીની હાલ સુવિધા તો હવે હાલ આ બાજુની કઈ કંપની એનામાંથી પાણી લઈને ફાયર ફાઇટિંગ ચાલુ છે.